Rajasthanના Jaipurમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. હજુ પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો ન માત્ર gujarat પરંતુ અન્ય રાજ્યોમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. આ દ્રશ્યો છે રાજસ્થાનના રાજસ્થાનના જયપુરના કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો અને વરસાદના પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. અનેક માર્ગ જળમગ્ન થઈ ગયા. તો આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે રાજસ્થાનના જયપુરમાં. જળબંબાકારની પરિસ્થિતિ, હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો એક તરફ જ્યાં દિલ્હીમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે, હરિયાણામાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે, તો આ તરફ રાજસ્થાનમાં પણ વરસાદી માહોલ સર્જાયો છે. રાજસ્થાનના જયપુરના દ્રશ્યો કે જ્યાં ભારે વરસાદના પગલે અનેક વિસ્તાર એવા છે કે જે જળમગ્ન થઈ ગયા છે. અનેક રહેણાંક વિસ્તાર હોય કે પછી બજારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા. તો હાલમાં તમારી ટીવી સ્ક્રીન પર તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ રાજસ્થાનના ગંગાપુરના છે. જયપુર બાદ ગંગાપુરમાં પણ આ જ પરિસ્થિતિ છે, જ્યાં ભારે વરસાદના પગલે અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. રહેણાંક વિસ્તાર હોય કે પછી બજારો હોય કે માર્ગ હોય, માર્ગ પર નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે. તો તેને કારણે અનેક જે વાહન ચાલકો છે તેમને પણ ભારે મુશ્કેલી વેઠવી પડી છે. કેટલાક વાહન ચાલકોના વાહનો બંધ થઈ ગયા, ભારે મુશ્કેલીથી લોકો પસાર થઈ રહ્યા છે. તમે દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે વરસાદી પાણી ભરાઈ જવાના કારણે માર્ગ પરથી પસાર થતા લોકોને ભારે અગવડતા પડી રહી છે. તેના કારણે અનેક લોકોના વાહનો બંધ થઈ ગયા છે. ધક્કા મારીને લોકો પોતાના વાહનને બહાર લઈ જઈ રહ્યા છે. તો ત્યાં જે સ્થાનિક લોકો છે તે પણ ત્યાંથી પસાર થતા લોકોને મદદ કરી રહ્યા છે. તો રાજસ્થાનમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજસ્થાનના અનેક વિસ્તાર એવા છે કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. હમણાં પણ તમારી ટીવી સ્ક્રીન પર તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. એક તરફ છે જયપુરના દ્રશ્યો તો બીજી તરફ છે ગંગાપુરના દ્રશ્યો. જયપુરમાં પણ ભારે વરસાદના પગલે પાણી પાણીની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, તો ગંગાપુરમાં પણ એ જ સ્થિતિ.